આજે વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો તાપી, સુરત, ભરૂચ, નર્મદા, જૂનાગઢ, અમરેલી અને ભાવનગરમાં વરસાદનું યેલો એલર્ટ પણ અપાયું છે. ચોવીસ જૂન બાદ રાજ્યમાં વરસાદની ગતિ વધશે, જેના કારણે આગામી ત્રણથી ચાર દિવસમાં ચોમાસું આગળ વધશે. વલસાડ શહેર સહિત આસપાસના ગામોમાં ગાજવીજ સાથે મોડી રાતથી વરસાદ અનેક જગ્યાએ પડતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. વલસાડ શહેરમાં વહેલી સવારથી જ વરસાદી માહોલ છવાયો અને ધોધમાર વરસાદ ખાબકી રહ્યો છે, જેના પગલે નીચાણવાળા વિસ્તારોમાં રસ્તા પર પાણી ભરાયા. ખાસ કરીને તિથલ રોડ, હાલર ચાર રસ્તા અને બંદર રોડના નીચાણવાળા રસ્તા પર પાણી ભરાયા છે. સવારે જ રસ્તા ઉપર પાણી ભરાઈ જતા રાહદારીઓ અને વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા. દર વર્ષે ભારે વરસાદ વખતે વલસાડ શહેરના લોકોએ ચોમાસામાં હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ વર્ષે પણ ધોધમાર વરસાદના કારણે શહેરના અનેક વિસ્તારોમાં રસ્તા પર ઠેર ઠેર પાણી ભરાય છે. જ્યારે વલસાડ જિલ્લામાં આજે પણ ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરવામાં આવી છે.